suigam તાલુકાના ઉચોસણ ગામમાં ડોર ટુ ડોર સર્વે ન થતા હોવાના આક્ષેપો લાગ્યા. ઉચોસણ ગામના તલાટી કમ મંત્રી સર્વેની કામગીરીમાં વહાલા દવાલાની નીતિ અપનાવતા હોવાના ગ્રામજનોનો આક્ષેપ. બનાસકાંઠાના જિલ્લાના સુઈગામમાં વરસાદના કારણે જળબંબાકાર થયા હતા અને suigam તાલુકાના અનેક ગામો બેટમાં ફેરવાયા હતા અને ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, તેમજ અનાજ અને ઘરવખરી સહિત પાણીમાં ડૂબી ગઈ હતી. અને શનિવારે રાત્રે પાણી ઘૂસી જતા ઉચોસણ ગામના કેટલાક પરિવારોએ ઊંચાઈવાળા વિસ્તારમાં જીવ બચાવવા માટે દોડ મૂકી હતી અને સ્થાનિક તંત્ર દ્વારા કોઈ રાહત ન મળી હતી. એટલું જ નહીં પણ હવામાન વિભાગે આગાહી મુજબ જિલ્લા કલેક્ટરને સૂચન કર્યું હતું કે તલાટી કમ મંત્રીને હેડક્વાર્ટરના ન છોડવાના આદેશ કર્યા હતા, છતાં ઉચોસણ ગામના તલાટી કમ મંત્રી હેડક્વાર્ટર પર હાજર ન હોવાના ગંભીર આક્ષેપો ઉઠાવ્યા છે.
શું નામ છે તમારું?
ટીનાબેન.
શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
હાલમાં અમારા પાણીમાં બધે પડા છે, કોઈ અમારા કને આવતો નથી, જાતા નથી, બધે સર્વિસ ગતું નથી, કોઈ આવતા જ નથી, કોઈ સર્વિસ કરવા આયા નથી.
જે અત્યારે સર્વેની કામગીરી ચાલુ છે, સર્વે કરવા કોઈ આવ્યું નથી?
આયા હતા બેન આયા, સાહેબ આયા, કોઈ અવાજ નથી દીધા આટલામાં, કોઈ અવાજ નથી દીધા ને સાહેબ લોકોને બધે કોઈ પોતા નથી, આટલી પોતા કોઈ આવા નથી.
અહીં કને આવ્યા જ નથી, તમારા સુધી પહોંચ્યા જ નથી. તમારા ઘરોમાં પાણી આવ્યા હતા?
ઘરમાં પાણી આવી ગયો, બધે ઘર પડી ગયા, ઝૂંપડા પડી ગયા, તો અમારા પાસે કોઈ આયા નથી.
હા, બરોબર.
અને ઉચોસણ ગામમાં અસરગ્રસ્ત પરિવારોની ડોર ટુ ડોર સર્વે ન થતાં મીડિયાને જાણ કરી હતી. આ બાબતે અમારા સંવાદદાતા ઉંચોસણ ગ્રામ પંચાયત પહોંચ્યા અને સવાલ કર્યા તો મીડિયા સાથે પણ ગેરવર્તન અને યોગ્ય જવાબ ન આપ્યો અને મોબાઈલ ખિસ્સામાં મૂકી દે, મોબાઈલ હાથમાં ન રાખવો, એવું તો શું મીડિયાથી છુપાવવા માંગે છે, એવા સવાલો ઊભા થયા છે.
શું નામ છે તમારું?
મારું નામ સામતભાઈ ડાયાભાઈ ઠાકોર.
હા, અત્યારે હાલની શું પરિસ્થિતિ છે?
હાલ પાણી ભલ પડી છે, મારે બધું સીમા સામાન બધું પલળે છે હું, પણ કોઈ આથી કોઈ અધિકારી કોઈ આવતા જ નથી. આવી અમે તલાટી સાહેબને કીધું કે અમારે આમ છે, પણ અમારી કોઈ વાત સાંભળતા નથી
શું રજૂઆત છે તમારી? તલાટી સાહેબને તમે કીધું, પણ તલાટી સાહેબ તમારી રજૂઆત સાંભળતા નથી.
નથી. હા,
કે તમે રજૂઆત કરી તેમને?
રજૂઆત કરી કાલની વાત ના ચેડ ચેડ ફરતા અહીંયાની પાછળ પાછળ પાણી હાલ હતા, કેડી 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 હું પાણી પડી છે હાલ
કેટલું પાણી છે તમારા અત્યારે હાલ તમારા મકાનમાં? અત્યારે હાલ સર્વેની કામગીરી ચાલુ છે, શું તંત્ર આપ સુધી આવ્યું કે નહીં?
નથી. કોઈ આ સાંભળતું જ નથી, અમારી વાત જ કોઈ સાંભળતું નથી. કોણ આવે કો?
ભારે વરસાદને કારણે સુઈગામના ઉચોસણ ગામમાં નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં પાણી ભરાયા, ઘર અને ઘરવખરી સહિત અનાજને ખૂબ જ નુકસાન થયું છે. તેમજ સુઈગામના ઉચોસણ ગામના નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો હેરાન થયા હોવાનું કહેવાય છે અને જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈ મુલાકાત ન કરી હોવાના જાણવા મળ્યું છે.
શું નામ તમારું?
હાલો સાહેબ, સોમાભાઈ મારું નામ સાહેબ.
શું અત્યારે શું પરિસ્થિતિ છે?
સાહેબ અમારી કેપેસિટી એવી છે, આટલો વરસાદ વર્યો પણ સાહેબ કોઈ અમને અધિકાર કે બીજો કોઈ અમને ગરીબ ગરીબોને કોઈ શાળો કોઈ અમને આપ્યો નથી સાહેબ.
શું તંત્ર તમારા સુધી આવ્યું?
તંત્ર અમારે વરસાદ આવ્યો, પાણી હવે સાહેબ જેવો, પણ કાલે બધે કોઈ આયા, બેન બેન આયા, પણ અમારા અધૂન કોઈ અધૂન આવ્યો નથી. વાત સમાજ હતું
જે આ સર્વેની કામગીરી ચાલુ છે, જે ડોર ટુ ડોર,
કામકાજ ચાલુ છે, પણ અમે કાલે બહુ બૂમું પાડી, પણ અમારા કન કોઈ સર્વિસ કરવા આવ્યો નથી સાહેબ.
તલાટીને તમે જાણ કરી હતી?
તલાટીને જાણ કરી, તલાટીને કીધો, બધોય કીધો, પણ તો અમારા અધૂન કોઈ રાડ હોંભળી નથી અમારી ગરીબોની સાહેબ.
રાત્રે બાર વાગે પશુઓને શાળામાં લઈ જવામાં આવ્યા હતા અને કેટલાક ઘરોમાં પાણી ફરી વળ્યું હતું. સગા સંબંધીઓનો સહારો લીધો હતો અને ઉચોસણ ગામના તલાટી કમ મંત્રી દ્વારા ગામમાં મોટાભાગના લોકોને ડોર ટુ ડોર સર્વેથી વંચિત રખાતા ગ્રામજનોમાં આક્રોશ વ્યક્ત કર્યો છે.
બોલ નીલા.
શું નામ છે તમારું? શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
આ બધું પાણી આવી ભરાઈ ગયું
કે જ્યારે આ વરસાદ આવ્યો ત્યારે પાણી કેટલા સુધી તમારે પહોંચ્યું હતું?
ઘર સુધી. ઓલા
તમારા ઘરમાં પહોંચી ગયું. પછી અહીં રહ્યા હતા કે આ સ્થળ તમે છોડી મૂકી દીધું?
ધોની ગરથારે જાતી રીતી હોય, આ રહેવાનું નતું તે
જોની કરતા રહી ગયા હતા. શું આ શું કેટલી વસ્તુ તમારે જે પાણીના કારણથી અત્યારે હાલ બગડી છે, જે તમારે નુકસાન થયું છે, શું શું
બધું બગડી જાહેરું.
એટલે શું શું નુકસાન ઘર વખરીમાં શું શું નુકસાન, કેવી કેવું નુકસાન થયું છે?
આમ ઘર વાખરી આવી ઓરે ઓરે બધું બગડી ગયું, પડી ગયું, ઓલા ઢાબાને ફાટ પડ્યો.
હા, શું અત્યારે હાલ જે સર્વેની કામગીરી ચાલુ છે તેમાં તંત્ર જે તલાટી મંત્રી અને એક સર્વેની ટીમ જે સર્વે કરી રહી છે, આપને સુધી સર્વે કરવા આવ્યા કે નથી આવ્યા?
હવે કોઈ નથી આવ્યું, કાલ નતો, આજ આયા. હવે
શું તમે તપાસ કરી છે કે નથી કરી?
કરી છે,
એટલે સર્વે કરવા આવ્યા કે નથી આવ્યા?
નથી આયા.
મારું નામ પૂનાભાઈ.
હા, શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
બસ મારે આ ઘર વાખરી પત્ર બત્ર ઉડી ગયા છે, કોઈ રહેવાનો કોઈ આધાર નથી અને મારે બધું માલ સામાન હતું બધું એ બધું જતું રહ્યું છે. તણાઈ
જે શું આની અંદર કોઈ તમારું અનાજ કે એવું કંઈ પડ્યું હતું?
અનાજ, ગોદડા, વાસણ બધું હતું અમારે કે તણાઈ ગયું છે બધું.
હા, શું કોઈ તલાટી કે કોઈ સર્વે કરવા નથી આવ્યું?
કોઈ કોઈ સર્વે કરવા અમારું જાણ કરવા આવ્યું નથી હજી સુધી.
નામ છે તમારું?
મારો ભાવ ભાઈ માજે ભાઈ દાખલા
શું પરિસ્થિતિ છે અત્યારે હાલ?
પરિસ્થિતિ કે ગુડું ગુડું પાણી ઊભો છું કેડી કેડી.
હા, જે અત્યારે હાલ સર્વેની કામગીરી ચાલુ છે, શું તંત્ર આપ સુધી પહોંચ્યું કે નહીં?
આ શેરી ભૂલી ગયા, લાયા જ નહીં મારા ઘર સુધી.
હા, તમે જાણ કરી તેમને?
જાણ તો હું ખેતરમાં બેઠો હતો, હાલ ઘરે આવ્યો છું.
હા હા, બરોબર.
શિયાળો ખલ ભાગ રાખેલ છે.
જે અત્યારે આપના મકાનમાં શું શું નુકસાન થયું છે?
નુકસાન ઘર વાખરી બધી પલળી ગઈ.
ઘર વખરી બધી પલળી ગઈ.
હા,
શું બીજું શું નુકસાન છે?
નુકસાન ખાટલા બાટલા બધું તણી ગયું.
બરોબર.
રિપોર્ટર લતીફ ખાન મલેક, સબંધ ભારત ન્યૂઝ, suigam.